હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. આજ ખાસ એક વીડિયો એટલા માટે મૂકવો છે કે આ વર્ષે સૌરાષ્ટ્રમાં સૌથી મોટું મગફળીનું વાવેતર થવાનું છે. જે એરિયામાં એક મણ મગફળી નહોતી વવાતી ત્યાં વીઘાના વીઘા મગફળી વવાય છે. આ મગફળી વાવવો એનો કોઈ વાંધો નથી, પણ એના અમુક નિયમ, અમુક એના જે પટ મારવાની સિસ્ટમ, પાયાનું ખાતર અને સારી ટ્રીટમેન્ટ, આવી વસ્તુની જો ખબર હોય તો જ સારું પ્રોડક્શન આવશે ને મગફળીવાળું થઈ જતા વાર નહીં લાગે. તો ખાસ તમને અત્યારે વાત કરી દઉં કે જે ખેડૂતને અનુભવ છે એ લોકો તો પટ મારે છે ને ઘણા ટાઈમથી એ લોકોએ પટ મારીને બિયા મૂકી દીધા છે, પણ જેને અનુભવ નથી, પહેલાં વહેલાં મગફળીમાં આવે છે, એને ખાસ યાદ રાખજો, પટ માર્યા વગર મગફળી નહીં થાય. પટ છે એ પોલિયોના ટીપા છે. પોલિયોના બે ટીપા તમને આજીવન લંગડા ન થવા દે એવી રીતે જો પટ મારી દો તો લીલો સુકારો, મુંડા, મસી અને ગળો, આટલી વસ્તુ તમારા પડાની અંદર નો એન્ટ્રી જેવું કામ કરશે. તો ખાસ એને પટ મારવો અને સારી કંપનીનો જ પટ મારવો. લોકલ પટને અડવો પણ નહીં, મારવો પણ નહીં, કોઈ કહે તો કરવું પણ નહીં. સારી કંપનીનો પટ મારવો, કારણ કે લોકલ કંપનીની અંદર જે લો મટીરિયલ હોય, જેને એ એકદમ નબળું હોય, ખરાબ હોય, એ તમારી બિયાને ફરતો લાગી તો જાય, પણ પછી બે ફાડા થઈને અલગ પડી જાય. તમે જે પટ માર્યો છે એનું પૂરેપૂરું તમને વળતર મળે નહીં. તો સ્ટાન્ડર્ડ કંપનીનો પટ મારવો, વ્યવસ્થિત પટ મારવો અને પૂરેપૂરું કોટિંગ થઈ જાય જોઈ લીજો. દાણાને પૂરેપૂરું અધકચરો પટનો મારવો, અડધો લાલ ને અડધામ લાગે ને અડધામ ન લાગે ને તો તમારા પૈસા પડી જશે. ફરતોય પટ લાગી જાય, પૂરેપૂરો પટ લાગી જાય એવો પટ મારવાનો છે. એમાં તમે વિટાવેક્સ અને એફએસ સારી કંપનીનું મારી શકો, સિસ્ટીવા અને એફએસ મારી શકો, અથવા તો એવરગોલ અને ગોસો મારી શકો, અથવા તો ટાટાનું નિયોનિક્સ છે એ પણ મારી શકો, પણ એનું પ્રમાણ જાળવવું બધાયનું ખૂબ જરૂરી છે. પ્રમાણ બારું કામ ન કરતા, પ્રમાણથી ઓછો પણ ન મારતા અને પ્રમાણથી વધુ પણ ન મારતા. પ્રમાણથી ઓછો મારો તો મુંડા, મસી, ગળો લાગી શકે છે અને પ્રમાણથી વધુ મારવાની કોશિશ કરો તો ઉગાવામાં ફોલ્ટ આવી શકે. તો આ બધી વસ્તુને ધ્યાનમાં રાખી અને કંપનીએ એનું એક પ્રમાણ નક્કી કર્યું હોય તો આ પ્રમાણથી જ પટ મારવો અને પટ મારવાનું કોઈએ ભૂલવું નહીં, કારણ કે પટ છે એ પોલિયોના ટીપા છે, પટ છે એ રામબાણ ઇલાજ છે મુંડા, મસી, ગળો અને લીલો સુકારો. પણ જો તમે આમાં ભૂલ કરી અને લીલો સુકારો ચાલુ થયો, ગમે એટલી દવા રેડશો તો તમને નહિવત રિઝલ્ટ મળશે. અને એકવાર મુંડા લાગ્યા અને વીઘે લીટર મોટે દવા પાવો તો ઝીરો રિઝલ્ટ મળશે. ભલે તમને બે પાંચ મુંડા મરેલા જોવા મળશે, ઘણા બધા તમને કહે કે આનાથી મરી જાય છે, પણ અંદર એના કરતાં ડબલ મુંડા હશે. અને જે મગફળી ચાલીસ મણ ત્રીસ મણ થવાની છે, મગફળી નકરી છ સાત મણ થાય.
તો આ વસ્તુને ધ્યાનમાં રાખીને સારો પટ મારજો, ફરતું કોટિંગ થાય એવો પટ મારજો અને સારી કંપનીનો પટ લઈ અને મારજો તો ખૂબ સારું રિઝલ્ટ મળશે. ત્યાર પછી થઈ ખાતરની વાત, તો પાયાની અંદર ખાતર બહુ જ મહત્ત્વનું છે. ઘણા ખેડૂત ઉતાવળે એમ કહે છે કે મેં માંડવી વાવી દીધી, ખાતર વાવવાનો ટાઈમ ન રહ્યો અથવા તો ટાઈમ નહોતો, તો આ વસ્તુને ભૂલી જાયજો. પાયામાં ખાતર જોઈશે, પાયાની અંદર ખાતર હશે એનો બહુ મોટો રોલ હોય છે અને ફોસ્ફરસ જેવા ખાતર હંમેશા મૂળની નીચે હોવા પડે. તમે પછી ગમે એટલું ખાતર ઉપર ઉડાડશો તમને રિઝલ્ટ નહીં મળે, કારણ કે ફોસ્ફરસયુક્ત જે ખાતરો છે એ મૂળની નીચે હોવા પડે તો જ તમને સારામાં સારું રિઝલ્ટ મળે. હવે જ્યારે વાત છે કે ડીએપી નથી મળતું, તો ડીએપી ન મળતું હોય તેને છોડો, ડીએપી હોય તો જ મગફળી થાય એવું જરૂરી નથી. ડીએપી ન હોય તો તમે બાર બત્રીસ સોળ લઈ લો, વીઘે પંદર કિલો સિંગલ સુપર ફોસ્ફેટ લઈ લો, વીઘે પચીસ કિલો અને નાગાર્જુના કંપનીનું ટ્રેક્ટર લઈ લો. આની અંદર આ ત્રણ વસ્તુ ભેગું કરી અને સંપૂર્ણ આહાર આ બની ગયો. વધુમાં વધુ પ્રોડક્શન મગફળી આપશે અને ખૂબ સારું રિઝલ્ટ મળશે. સિંગલ સુપર ફોસ્ફેટની અંદર ફોસ્ફરસ આવી જાય, ઝીંક આવી જાય, બોરોન આવી જાય, કેલ્શિયમ આવી જાય, પ્લસ સલ્ફર આવી જાય. એમાં ખૂબ સારું રિઝલ્ટ મળે છે, પણ ઝીંક બોરોનવાળું સિંગલ સુપર લેવું. ત્યાર પછી બાર બત્રી હોળ લ્યો એટલે પોટાશ આવી જાય, ફોસ્ફરસ આવી જાય, નાઇટ્રોજન આવી જાય. ત્યાર પછી તમે નાગાર્જુનાનું ટ્રેક્ટર લઈ લ્યો એટલે એની અંદર પંદર ટકા ઓર્ગેનિક કાર્બન, પ્યોર પંદર ટકા ઓર્ગેનિક કાર્બન છે. જ્યાં દેશી ખાતર નથી ભરતા એના માટે સૌથી રામબાણ ઇલાજ છે. એની અંદર પંદર ટકા pure organic carbon plus nitrogen plus zinc, iron, manganese, copper, molybdenum, magnesium જેવા તમામ સૂક્ષ્મ તત્વો એની અંદર એડ છે. ખૂબ સારું રિઝલ્ટ મળશે. બહુ ઓછા ખર્ચામાં વધુમાં વધુ તમને પ્રોડક્શન આવશે. અને અમારા ઘણા બધા ખેડૂએ ગઈ સાલ વાવ્યું હતું અને અમુક અમુક ખેડૂને પચાસ મણ લગી ગિરનાર શિયાર મગફળી થઈ છે. યુનિવર્સિટીના ડેટા ગિરનાર શહેરમાં પ્રોડક્શન ઓછું કહે છે, એનું તેલ શરીર માટે ખાવા માટે સારું છે ઓલિક એસિડ એના પ્રમાણને હિસાબે, પણ એના કરતાંય જે આ ખાતરનો ડોઝ છે, આ ડોઝ બહુ મહત્ત્વનો છે. આ ડોઝના હિસાબે ખૂબ સારું પ્રોડક્શન આવે છે. તો તમે પણ આ રીતનો તમે પાયાની અંદર ખાતર વાવી દેજો, કારણ કે ફોસ્ફરસયુક્ત ખાતર હંમેશા પાયામાં નીચે આપવાના હોય છે, મૂળની નીચે આપવાના હોય છે. જ્યાં બીજ હોય ત્યાંથી પણ બે ઇંચ નીચે ખાતર હોવું પડે તો તમને વધુમાં વધુ રિઝલ્ટ મળે, વધુમાં વધુ ફાયદો થાય, તમારા ખાતરનું પૂરેપૂરું વળતર મળે અને તમે જે બીજ વાવ્યું છે એમાં વધુમાં વધુ પ્રોડક્શન આવે. તો આટલી વસ્તુ જે ખેડૂત મગફળીના પાકમાં ધ્યાન આપશે અને ખૂબ સારું પ્રોડક્શન આવશે. પછી તમારે ખાલી એક એમોનિયાના બે રાઉન્ડ આપી દેવાના છે અને સારી કંપનીનું ફંગીસાઇડ છાંટવાનું છે અને માઇક્રોન્યુટ્રન્સ એક બે રાઉન્ડ આપી દો એટલે વધુમાં વધુ મગફળી થવા માટે મગફળી તમારી સક્ષમ હશે. આ વસ્તુને ધ્યાનમાં રાખીને કામ કરજો તો તમારે પણ મગફળી થશે જે બીજા ખેડૂત કરે છે. નકર મગફળી વાળું થતાં જરીએ વાર નહીં લાગે, કારણ કે મગફળીની અંદર બહુ મોટો ખર્ચો હોય છે. બે મણ દાણા, દોઢ મણ દાણા વાવો એટલે આજના ભાવના પ્રમાણમાં તમારે લગભગ ચાર હજાર પિસ્તાલીસો રૂપિયા જેવો ખર્ચો આવી જાય અને એની સામે તમારે ખાતરના ને એવા બધા ખર્ચા કરો, પુષ્કળ ખર્ચો મગફળીના થાય ને પ્રોડક્શન ન આવે તો તમને ઘણું બધું નુકસાન થઈ શકે છે. તો આટલી વસ્તુને ધ્યાનમાં રાખીને કામ કરજો તો મગફળી ખૂબ સારી થશે. એથી વિશેષ કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. અસ્તુ, જય ભારત.